નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજ્યના ડીજીપી વિકાસ સહાય આજે સોમનાથ પહોંચ્યા હતા. તાજેતરમાં વેરાવળ બંદર ખાતેથી 300 કરોડથી વધુ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું છે, જે સંદર્ભે આજે તેઓ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે પહોંચ્યા હતા. ગીર સોમનાથ જિલ્લા પોલીસના એસઓજી અને ક્રાઇમ બ્રાન્ચ સહિતના કર્મચારી અને અધિકારીઓએ 300 કરોડથી વધુની કિંમતનું ડ્રગ્સ ઝડપ્યું છે. તે બદલ રાજ્ય સરકાર દ્વારા રૂપિયા 10 લાખનું પ્રોત્સાહિત ઇનામ પણ જાહેર કરાયું છે. તો ભારતભરના દરિયાઈ સુરક્ષા વિભાગમાં ગીર સોમનાથ જિલ્લાનું નવું બંદર મરીન પોલીસ સ્ટેશને પ્રથમ રેન્ક પ્રાપ્ત કરતા કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા સન્માનપત્ર ગુજરાત ડીજીપીને આપ્યું હતું. ત્યારે ડીજીપી દ્વારા સન્માનપત્ર પણ આજે ગીર સોમનાથ જિલ્લા પોલીસને અપાયું હતું. DGPએ જણાવેલ કે ગીર સોમનાથમાં ડ્રગ્સ અને નવા બંદર મરીન પોલીસ સ્ટેશને પ્રથમ રેન્ક અને અમરેલી જિલ્લા પોલીસ દ્વારા જે ખૂંખાર આરોપીને ઝડપી લેવાયો છે, આ ત્રણેય ખુશીના પ્રસંગને લઈને ગીર સોમનાથ આવ્યો છું. ત્યારે કદાચ આ પ્રથમ બનાવ એવો હશે કે રાજ્યના પોલીસ વડા જે તે વિસ્તારમાં જાતે જઈને અને પોલીસ કર્મચારીઓને સન્માનિત કર્યા હોય. સારી કામગીરી કરનાર પોલીસ કર્મચારીઓનું સન્માન જરૂર કરાય છે, પરંતુ તેઓને ગાંધીનગર ખાતે બોલાવી સન્માનિત કરાતા હોય છે. ત્યારે આ કાર્યક્રમ સંદર્ભે ગીર સોમનાથમાં આવેલા વિકાસ સહાયે પ્રથમ ભગવાન સોમનાથના દર્શન કરી, અભિષેક કરી અને ભગવાન સોમનાથના આશીર્વાદ મેળવ્યા હતા.
સર્વપ્રથમ તો ગુજરાત પોલીસના વડા તરીકે હું ગીર સોમનાથના પોલીસ અધિક્ષક શ્રી અને એમના ટીમના તમામ સભ્યોને અને પોલીસ અધિક્ષક અમરેલી અને એમના ટીમના તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સારી કામગીરી બંને જિલ્લાઓમાં થઈ છે. આપણે જાણીએ છીએ કે ગીર સોમનાથ જિલ્લામાં એક નાર્કોટિક્સનો કેસ થયો છે, 350 કરોડના નાર્કોટિક્સ પકડાયા છે અને એમાં સ્થાનિક પોલીસની જે કામગીરી હતી એને બિરદાવવા માટે અને જે રીતે કામગીરી થઈ છે એનો પ્રથમ ઇન્ફોર્મેશન મને યોગ્ય રીતે મળે અને અધિકારીઓ અને કર્મચારીઓ જે એમાં જવાબદાર અધિકારીઓ હતા, જે લોકોએ આ બધું કર્યું છે, એ લોકોને મળવા માટે હું આજે અહીંયા સોમનાથ આવ્યો છું અને તમામ અધિકારીઓ, કર્મચારીઓ સાથે મારી મિટિંગ થઈ છે અને એ મિટિંગમાં જે કંઈ આ લોકોએ કામગીરી કરી છે એની માહિતી પણ મેં મેળવી છે અને એની સાથે સાથે આ પ્રકારનું દુષ્કર્મ, આ પ્રકારનું કૃત્ય કોઈ ભવિષ્ય પણ ન કરી જાય અને એના માટે કોસ્ટલ સિક્યુરિટીની જે અમુક વિષયો છે તે અંગે પણ ચર્ચાઓ થઈ છે અને એ ચર્ચાઓમાં સ્થાનિક અધિકારીઓની સાથે સાથે ગુજરાત પોલીસની જે એટીએસની ટીમ છે એમને પણ સાથે રાખવામાં આવ્યું હતું અને ખૂબ ઊંડાણથી દરિયાઈ સુરક્ષા બાબતની અને અલગ અલગ પહેલુ બાબતની એમાં ચર્ચાઓ કરવામાં આવી છે. એ જ રીતે અમરેલી જિલ્લામાં એક ખૂબ જાણીતા નાસતા ફરતા આરોપી પ્રોહિબિશનના, એમને પકડવામાં આવ્યું છે. એટલે એના માટે પણ તમામ અધિકારીઓ અને કર્મચારીઓને મળ્યો હતો અને એમને મેં રૂબરૂ અભિનંદન પણ મેં આપી છે. એની સાથે સાથે કેન્દ્ર સરકાર તરફથી પોલીસ સ્ટેશનોની, આખા દેશના પોલીસ સ્ટેશનોની રેન્કિંગ થઈ છે અને એ રેન્કિંગની પ્રક્રિયામાં ગુજરાત રાજ્યની જે પ્રથમ રેન્કડ પોલીસ સ્ટેશન હતી એવા ગીર સોમનાથ જિલ્લાના જે નવી બંદર કોસ્ટલ પોલીસ સ્ટેશન છે એને પ્રથમ રેન્ક મળ્યું છે, જેમાં માનનીય ગૃહમંત્રી શ્રી ભારત સરકાર તરફથી એક પ્રશંસાપત્ર જે આપવામાં આવી હતી, એ પ્રશંસાપત્ર પણ આજે મેં એસએચઓને મેં એનાયત કરી છે. એટલે આ ત્રણ શુભ કામ માટે હું આજે ગીર સોમનાથ આવ્યો હતો. ધન્યવાદ. બસ, thank you.
sir, ખાસ કરીને જ્યારે આપ સન્માનિત કરવાના હોય છે કર્મચારીઓને, ત્યારે એમણે ગાંધીનગર આવવાનું હોય છે. કદાચ પ્રથમ વખત આપ સોમનાથ આવી અને અહીંયા એમને માદરે વતન આવીને સન્માનિત કરી રહ્યા છો, કેવી અનુભૂતિ કરો છો સર?
મને તો મેં કીધું કે ગુજરાત પોલીસના વડા તરીકે મને આ પ્રકારની જ્યારે પણ કામગીરી થાય તો મને ખૂબ ગર્વ અને આનંદની લાગણી થાય છે અને મને એમ થયું કે બધાને જો મળવું હોય તો હું ગીર સોમનાથ આવીને બધાને મળું, કેમ કે ગુજરાત પોલીસના દરેક અધિકારી, દરેક કર્મચારીનું યોગદાન હોય છે અને એ યોગદાનનું રિકગ્નિશન યોગ્ય સ્તરે થાય એ જરૂરી છે. બધા ત્યાં ગાંધીનગર આવે એ કદાચ શક્ય ન બને, એટલે મને એમ થયું કે રૂબરૂ અહીંયા આવી લોકોને મળીએ અને એ લોકોને ઉત્સાહ અને ઉમંગમાં વધારો થાય એના માટે આપણે એક કામગીરી કરવાના હેતુથી હું આજે સોમનાથ આવ્યો હતો.
આ પ્રસંગે ડીજીપી વિકાસ સહાય, ડીસીપી દીપેન ભદ્રન, ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગીર સોમનાથ જિલ્લાની સાથે અમરેલી જિલ્લાના 18 જેટલા જિલ્લામાં 18 જેટલા ગુનાઓ આચરનાર આરોપીને ઝડપી લેવા બદલ અમરેલી જિલ્લા પોલીસનું પણ સન્માન કરાયું હતું. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.